અને સીધું નસટમાં આગળ વાત કરીશું રાજકોટના જેતપુરમાં દીપાવલી ફનફેર મેળામાં સર્જાયેલી ગંભીર દુર્ઘટનાની. રોટરી ક્લબ દ્વારા આયોજિત આ મેળામાં ચાલુ બ્રેકડાન્સ રાઇડ અચાનક જ તૂટી પડતા ધવલ મંડલી અને ગાયત્રી મંડલી નામના દંપતી ઇજાગ્રસ્ત થયું. આ ઘટનાએ મેળાની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઉભા કર્યા. જેતપુર સિટી પોલીસે તાત્કાલિક પગલાં લઈ મેળો બંધ કરાવી તપાસ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં રાઇડ સંચાલકની ગંભીર બેદરકારી સામે આવી છે. રાઇડને સલામતી મંજૂરી મળી હતી કે નહીં તે અંગે પણ પોલીસ તપાસ કરી રહી છે. ઘટના બાદ મેળાના આયોજકો ઇજાગ્રસ્ત દંપતીની સ્થિતિ જાણવા માટે હોસ્પિટલ પહોંચ્યા હતા. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં રોષ ફેલાવ્યો છે અને મેળામાં સુરક્ષા ધોરણોનું પાલન ન થતું હોવાની ચર્ચા શરૂ થઈ છે. સ્થાનિક વહીવટીતંત્રને મેળાઓમાં રાઇડ્સની સલામતીની ચકાસણી માટે કડક નિયમો ઘડવાની પણ માંગ ઉઠી છે. ઇજાગ્રસ્ત દંપતીની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે, તો પોલીસે આયોજકો અને રાઇડ સંચાલકો સામે કાર્યવાહીની ચીમકી આપી છે અને આગામી તપાસમાં વધુ વિગતો સામે આવે તેવી પણ શક્યતા છે.
અમે ત્યાં બ્રેન ડાન્સમાં બેઠા એટલે ફૂલે ફૂલ બ્રેન ડાન્સ ફરતું હતું, આડે ધોળ આપતા હતા.
હા, બોલો બોલો.
અને જેમ આવે ને એમ ડાયરેક્ટ સીધે આખું આખું બ્રેન ડાન્સ ઊંધું વાર નાખ્યું આખે આખું. હું અને મારી ઘરવાળી, મારો ભાણો, અમે ત્રણે જણા ભેગા હતા.
કેટલા જણા હતા?
અમે ત્રણ જણા હતા ટોટલ.
કેટલા જણા લાગ્યું? કેટલા?
અમે ત્રણ જણા લાગ્યું, મારા ભાણા નથી લાગ્યું એટલું બધું. મારી ઘરવાળીનું આખી ખોપડી ફાટી ગઈ છે અને મને અહીંયા હાથ અત્યારે હોજવાનું ચાલુ થઈ ગયું છે.
આ બેદરકારી છે પૂર્વ કરેલી.
હા, આખી બે પૂરો પૂરો હાલતું હતું આખે આખું.
જેતપુરમાં જે દિવાળીનો જે લોકમેળો જે યોજાય છે તેની અંદર કહી શકાય કે રાત્રિના સમયે જે બ્રેક ડાન્સ છે, હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ. તેમાંથી એક ટોલી તૂટી હતી અને બે આ વ્યક્તિઓને છે તે ઈજા થઈ હતી. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં આ એ જ બ્રેક ડાન્સ છે. ત્યારે હું અંદર જવાના દ્રશ્ય છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપણે અંદર જશું, કઈ પ્રકારે જે ટોલી છે તે તૂટી હતી અને દંપતીને કહી શકાય કે તાત્કાલિક સારવાર માટે અહીંથી જેતપુર સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. ત્યારબાદ તેને વધુ ઈજા હોવાથી જુનાગઢ સારવાર માટે લઈ જવામાં આવી હતી. ત્યારે હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપ જોઈ શકો છો કે જે પ્રકારે જે બ્રેક ડાન્સ કહી શકાય કે દિવાળીની મજા લોકો માણી રહ્યા હતા, ટ્રાફિક પણ એકદમ હતો અને બધા મોજ મજામાં હતા. ત્યારે અચાનક આ ટોલી આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે જે પોતાના ફિટિંગની અંદર એંગલમાંથી જે નીકળી ગઈ હતી ને અચાનક બહાર ધરી પડી હતી, તેને લઈ દંપતીને ઈજા થઈ હતી. ત્યારબાદ દંપતીને હાલ હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. પોલીસ તંત્ર છે તે પહોંચ્યું હતું. મોટો સવાલ એ છે કે મેળાની આ રાઇટની મંજૂરી આપવામાં આવી છે કે નહીં? હાલ તો પોલીસ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. Haresh Baliya, Gujarat first, Jetpur.
તો જેતપુર દીપાવલી ફનફેરમાં રાઈડ તૂટવા મામલે ઘટના બાદ રોટરી ક્લબના પ્રમુખ બિપિને પ્રતિક્રિયા આપી છે. મંજૂરી બાદ મેળાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હોવાનું તેમણે જણાવ્યું. દાવો પણ કર્યો કે રાઇડનું ફિટનેસ સર્ટિફિકેટ છે. રાઇડમાં તપાસ કરવાની સૂચના આપવામાં આવી હોવાનું તેમણે જણાવ્યું. ઇજાગ્રસ્ત દંપતીને તમામ પ્રકારની સારવાર આપવામાં આવી હોવાનું પણ કહ્યું.
અમારે યાંત્રિક કમિટી તથા મામલતદાર સાહેબ અને કલેક્ટર સાહેબમાંથી તમામ મંજૂરી અમે લીધેલી છે અને ફિટનેસ સર્ટી આવ્યા પછી જ આમ જે મેળાનો અમે કોન્ટ્રાક્ટ જેને સંચાલન માટે આપેલો છે સંસ્થા તરફથી, ત્યાર પછી જ અમે એને ચાલુ કરવા માટેનું કીધેલું છે. આજે જ પણ અમે પાછા યાંત્રિક કમિટીને જાણ કરી છે અને બીજા એ લોકોને બોલાવી અને તમામ સૂચનાઓ આપી છે કે ભાઈ જે જે ખામી હોય કે જે પણ જરા પણ લાગશે તો અમે તરત એને નિવારશું અને જે આગળ જતા આવું જે થયું કરુણાંતિકા કે ભાઈ સંજોગો વસાત થયું કે જે ગણીએ પણ એવું બીજી વાર ન થાય અને તમામ અત્યારે કામે લગાડ્યા છે અમે કે બધું ચેક કરો અને પૂરેપૂરી સેફટી હોય તો જ અમે ચાલુ રાખશું.
તો જેતપુર દીપાવલી ફનફેરમાં રાઈડ તૂટવાને લઈને હવે તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ અને મામલતદારની ટીમ પણ મેળામાં પહોંચી હતી અને ચકાસણી કરવામાં આવી છે. સમગ્ર ઘટના પર ઇન્ચાર્જ મામલતદારે પણ નિવેદન આપ્યું છે. એમણે કહ્યું કે પોલીસે મેળો બંધ કરવાની સૂચના આપી દીધી છે. યાંત્રિક કમિટી દ્વારા તમામ રાઈડ ચેક કરવામાં આવશે. રાઈડ શરૂ કરવા લાગતા વળગતા વિભાગનો પણ અભિપ્રાય લેવામાં આવશે. આશીષ બાકરોલિયાએ કહ્યું કે મીડિયા દ્વારા દુર્ઘટનાની એમને જાણ થઈ. ઘટનાને લઈને સંસ્થા દ્વારા કોઈ જાણ કરવામાં નથી આવી. યાંત્રિક ટીમ તપાસ કરીને અહેવાલ આપશે તેમ જણાવ્યું.
અમે તપાસ કરી એટલે ત્યારે તો પહેલાં એવું હતું સિવિલ હોસ્પિટલમાં, અને રાતે પછી અમે પ્રાથમિક અહેવાલ અને ટૂંકમાં પોલીસને કીધું કે ભાઈ બીજી કોઈ દુર્ઘટના ના ઘટે એટલે અત્યારે તમે બંધ કરાવી. પછી સવારમાં અમે અમારા સોર્સથી જાણ્યું કે એમને કેજે હોસ્પિટલમાં હોસ્પિટલાઇઝ છે, માથામાં ટાંકા છે અને સાંજે એમને રજા આપી દેશે ભાઈ. અને એ દરમિયાન પછી અમારે હેડ ઓફિસને જાણ કરી કે આવું આવું છે, એટલે મેળો અત્યારે બંધ કરવાની અમે સૂચના આપી દીધી છે. એટલે ભાઈ એની આખી યાંત્રિક કમિટી હોય છે કે એમના બધા રાઈડું ચેક કરવાના હોય છે, આરએનબીથી માંડી અને ચીફ ઓફિસરના બધાને. એટલે હવે એમને મેળા ચાલુ કરવો હશે તો એમને પહેલાં એમના બધાના અભિપ્રાય લેવા પડશે, પછી એમાં પ્રાંત સાહેબ નિર્ણય લેશે. એટલે અત્યારે હાલ તુરંત મેળો બંધ કરવાની સૂચના.
જેતપુરમાં રોટરી ક્લબ દ્વારા જે દિવાળીના કહી શકાય કે જે લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં ગત રાત્રિના આ એક રાઇડ છે તે તૂટી પડી હતી, તેમાં દંપતીને ઈજા થઈ હતી. હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ રાઇડની અંદરમાં દંપતી છે તે પછડાયું હતું અને રાઇટ તૂટી હતી, તેને લઈને બંનેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જે સિવિલ હોસ્પિટલ જેતપુર ખસેડ્યા બાદ વધુ સારવાર માટે જુનાગઢ ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ તંત્ર છે તે સફાળું જાગ્યું છે. કહી શકાય કે સવારથી જ તમામ અધિકારીઓ છે તે અહીં આવી રહ્યા છે, પોલીસ હોય કે મામલતદાર હોય. ત્યારે વાત કરવા જઈએ કે જે આપ જોઈ શકો છો મામલતદાર દ્વારા જે વાત કરવામાં આવી છે. આપ જોઈ શકો છો તમામ રાઇડ્સ છે તે હાલ બંધ રાખવાનો આદેશ છે તે કરવામાં આવ્યો છે. જ્યારે ડેપ્યુટી કલેક્ટર દ્વારા જે ચકાસણી કરાવશે અને તમામ વિગતો જાણશે અને તમામ ચકાસણી કર્યા બાદ જો તેને એવું લાગશે તો ચાલુ કરવાની છૂટ આપશે. પરંતુ હાલ તો મામલતદાર દ્વારા તેવું જણાવવામાં આવ્યું છે કે આ મેળાની રાઇડ્સ તો છે તમામ બંધ કરવામાં આવશે, ખાણીપીણી ખાલી ચાલુ રાખવામાં આવશે. હવે જોવાનું એ રહ્યું કાલનો દીજ મેળાનો બાકી છે, તો હવે મંજૂરી મળે છે કે નહીં એ એક મોટો સવાલ છે. Haresh Bariya, Gujarat first, Jetpur.
અને તમામ મુદ્દે જાણકારી મેળવીશું. રાજકોટથી સંવાદદાતા રહીમ જોડાઈ ગયા છે. રહીમ, આગળ થયેલી દુર્ઘટનાઓમાંથી પણ જાણે કોઈ શીખ લેવામાં ન આવી હોય. જેતપુરમાં આજે આવી જ દુર્ઘટના સર્જાઈ, રાઈડ તૂટી પડતા એક દંપતી ઇજાગ્રસ્ત થયું. તંત્ર હવે કહે છે કે તપાસના આદેશ આપવામાં આવ્યા છે, ફરી એ જ રટણ.
ચોક્કસપણે જિજ્ઞાસા, જ્યારે પણ દુર્ઘટના સર્જાતી હોય છે ત્યારે માત્ર એક શબ્દ છે કે તપાસ જે છે તેની કરવામાં આવી રહી છે ને સોંપવામાં આવી છે. યાંત્રિક રાઇડ કમિટી જે ન માત્ર રાજકોટ શહેર પરંતુ રાજકોટ જિલ્લાની અંદર પણ કાર્યરત છે કે આ પ્રકારના કોઈ પણ મેળા થતા હોય છે તો આ કમિટી દ્વારા તપાસ કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ મંજૂરી આપવામાં આવતી હોય છે. જિજ્ઞાસા, સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે રાજકોટ જિલ્લા કલેક્ટર કે જેમના દ્વારા સૌરાષ્ટ્રના સૌથી મોટો લોકમેળો યોજવામાં આવે છે તેની અંદર મંજૂરીને લઈને મેળો શરૂ થયા બાદ પણ 4 દિવસે ચકાસણી પૂર્ણ થઈ હતી, તો પછી આ જે ખાનગી મેળો છે તેમાં તંત્રએ શું તાબડતોબ તપાસ કરી લીધી હશે? આ સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. ફિટનેસ સર્ટિફિકેટ છે યાંત્રિક રાઇડના છે તે લેવાના હોય છે, સોલ્ડ ટેસ્ટ છે તે કરવાનો હોય છે, સાથે ઇલેક્ટ્રિક ફિટનેસ સર્ટિફિકેટ પણ લેવાનું હોય છે કે જે વાયરિંગ થયું છે કે તે બરોબર છે કે નહીં. સાથે યાંત્રિક રાઇડની અંદર જે લોખંડ વપરાતું હોય છે જો તેનું ફિટનેસ સર્ટી લેવામાં આવ્યું છે, જે રોટરી ક્લબના ચેરમેન પ્રમુખ કહી રહ્યા છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે જે બ્રેક ડાન્સ જે આ રાઇડ્સ છે તે ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ બંને તરફ ફરતી હોય છે, એટલે જે ઘસારો છે તે એક લોખંડ ઉપર જે ખીલો છે તેમાં લાગતો હોય છે, એટલે તેનો ઘસારો આમાં રેગ્યુલર ચકાસણી છે તે યાંત્રિક રાઇડની જે સંચાલક છે તેની જવાબદારી હોય છે. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે રાઇડ્સ છે તેનું ફિટનેસ સર્ટી ખરા અર્થમાં લેવામાં આવ્યું છે કે ટેબલ ઉપર બેસી અને આપી દેવામાં આવ્યું છે? આ સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. બીજી બાજુ મામલતદારે પણ કહ્યું કે યાંત્રિક રાઇડ કમિટી ચકાસણી કરશે. જો ખરા અર્થમાં ચકાસણી થઈ ગઈ હોય પહેલા તો પછી ફરીથી ચકાસણી કરવાની જરૂર શું પડે? આ એક મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. જો તમારી આગળ સર્ટિફિકેટ હતા તમારી પાસે તો તાબડતોબ મીડિયા સમક્ષ કેમ તમે સર્ટિફિકેટ રજૂ નથી કરી દીધા કે જો અમારી પાસે આ બધા જ પુરાવા છે, અમારી આગળ આટલા આટલા સર્ટિફિકેટ છે, અમે કમ્પ્લીટ કરીને ત્યારબાદ રાઇટ ચાલુ કરી છે.
બીજી બાજુ રાઈડ જેની પણ હોય છે તેને એક સોગંદનામું પણ રજૂ કરવાનું હોય છે કે રાઈડની અંદર કોઈ પણ દુર્ઘટના સર્જાશે તો તેની સંપૂર્ણ જવાબદારી છે તે રાઈડ સંચાલકની રહેશે.
જી
એટલે આ એક છટકબારી છે તે રાખવામાં આવે છે એટલા માટે કે આરએનબી વિભાગ છે, યાંત્રિક રાઈડ કમિટી જે રચના થઈ હોય છે, આ તમામે તમામે ચકાસણી કરવાની હોય છે.
જી
તેમાંથી જ્યારે ચકાસણી થઈ ત્યારે યોગ્ય હતું, બાદમાં જે કંઈ પણ થયું રેગ્યુલર ચકાસણી છે તે યાંત્રિક રાઈડ ઉપર ઠોકી બેસાડવાની વાત છે. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે તપાસના નામે અત્યારે આ ઢાક પીછોડો કેમ કરવો તે વાત કરવામાં આવી રહી છે.
જી જી જી
બીજી બાજુ અગાઉ જ્યારે ચકાસણી થઈ ત્યારે ખરા અર્થમાં ચકાસણી થઈ છે કે પછી ટેબલ ઉપર બેઠા બેઠા જ કોઈ પણ રાજકીય નેતાના ઇશારે તેને મંજૂરી આપી દેવામાં આવી છે? અનેક સવાલો છે તે હાલ ઉત્પન્ન થઈ રહ્યા છે. જો ખરા અર્થમાં તેમની પાસે તમામ સર્ટિફિકેટ હોત તો અત્યાર સુધીમાં તેમણે જાહેર કરી દીધા હોત કે અલિયો અમારી આગળ સર્ટિફિકેટ છે, ન માત્ર ઇન્ટરવ્યુ દીધા હોત કે અમે અમારી આગળ સર્ટિફિકેટ છે, તો પણ એ તમારે સાથે જ રાખવાના હોય છે, કેમ બતાવતા નથી મીડિયા સમક્ષ?
જી જી
સવાલ એ જ ઉત્પન્ન થઈ રહ્યો છે. એટલે સૌથી મોટો સવાલ એ જ ઉત્પન્ન થઈ રહ્યો છે કે હાલ આ તપાસની વાતો કરવામાં આવશે, હવે તો માત્ર આવતીકાલ એક જ દિવસ તેની પાસે છે, એટલે આખો મામલો કેમ બેસાડી દેવો તેવા પ્રયાસો છે તે શરૂ થયા છે. જી.
જી રહીમ, આભાર જાણકારી માટે.